આજે ખાસ અને જયારે ભાઈ શ્રી બાવરવાભાઈ અને ડોક્ટર રાણા સાહેબે આખી ટીમને સાથે રાખી અને એની આમ આદમી પાર્ટીની ટીમ બધાએ સાથે મળીને જે આજે આમ આદમી જોઈનિંગ નો જે કાર્યક્રમ કર્યો છે મને એવું લાગે છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં અને મોરબી જિલ્લામાં સૌથી મોટો કાર્યક્રમ આ છે ખાસ કરી આજની તકે વિસાવદરના ધારાસભ્ય અને આખા ગુજરાતના લાડકા એવા ભાઈ શ્રી ગોપાલભાઈ ઇટાલિયા સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા કૈલાસદાનભાઈ ગઢવી સાથે જ પ્રદેશ પ્રવક્તા વિક્રમભાઈ સંગઠન મંત્રી અમૃતભાઈ અને જ્યારે આજે મોટી સંખ્યામાં કોંગ્રેસ અને ભાજપના મહત્વના પદાધિકારીઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે એમાં ખાસ કરી અમારા મોરબી જિલ્લા પ્રમુખ મહાદેવભાઈ મોરબી પ્રભારી પંકજભાઈ રાણસરિયા ચંદુભાઈ વિપુલભાઈ સહિત ડોક્ટર રાણા સાહેબ કોંગ્રેસમાં ખૂબ લાંબો સમય કામ કર્યું જેવો એ અને હળવદની અંદર જો કોઈએ કોંગ્રેસને ટકાવી રાખી હોય જે રીતે રાણા સાહેબે કહ્યું કે બે હજાર અગિયારમાં ખંડેર બનાવીને મને કોંગ્રેસ આપવામાં આવી હતી તેમ છતાંય કોંગ્રેસમાં પરસીઓ રેડી અને કોંગ્રેસને ઊભી રાખવાનું રાણા સાહેબે કામ કર્યું આજે જ્યારે રાણા સાહેબ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે ત્યારે ખરેખર આમ આદમી પાર્ટીના નેતા તરીકે ખૂબ આનંદની લાગણી સાથે જ બાવરવા સાહેબ આમ તો જ્યારે જ્યારે પણ હું એકવીસ બાવીસમાં માં અહિયાં પાવર ગ્રીડ કંપની લાકડિયાથી બરોડા હાઈ ટેન્શન લાઈન નીકળતી સાતસો પાસઠ કેવીની એ વખતે એ મુદ્દે લડાઈઓ કરેલી જેમાં બાવરવા સાહેબે ખૂબ મહત્વનું યોગદાન આપેલું અને આજે બાવરવા સાહેબ કોંગ્રેસ છોડી અને જયારે આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે ત્યારે બાવરવા સાહેબનું પણ સન્માન કરીએ સ્વાગત કરીએ છીએ મનીષાબેન પૂર્વ નગરપાલિકા પ્રમુખ જેઓનું પણ આમ આદમી પાર્ટીમાં સ્વાગત કરીએ છીએ સાથે પ્રદેશ મહિલા ઉપપ્રમુખ રહી ચુકેલા બેન ક્રિષ્નાબેન અશ્વિનભાઈ પૂર્વ પ્રમુખ જયંતિભાઈ પટેલ ભાજપના કારોબારી સભ્ય ભરતભાઈ ખેર તાલુકા ઉપપ્રમુખ કોંગ્રેસ અને ઘણા બધા એવા નેતાઓ આજે જોડાયા છે જેઓના નામ લેવાના રહી જશે માફ કરજો પણ આજે તમે લોકોએ જે ટીમ જોડી છે એક કલાક નામ લીધા એ તો મહત્વના બરાબર છે કે હોદ્દેદારો છે સંગઠનમાં ખૂબ કામ કર્યું છે પરસેવો રેડો છે પણ જેવી રીતે રાણા સાહેબે કહ્યું મોર થી રળિયામણો લાગે અમે હંમેશા કહીએ છીએ કે આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા એક એક કાર્યકર્તાની તાકાત છે કે આજે ગુજરાતમાં ભાજપના નેતાઓ ડરે છે અને આજે આપ સૌનું આમ આદમી પાર્ટીમાં હું હૃદયથી સ્વાગત કરું છું અને આવનાર સમયમાં જેવી રીતે રાણા સાહેબે કહ્યું કે આમ આદમી પાર્ટીમાં કોંગ્રેસમાં હતું એવું નથી આમ આદમી પાર્ટીમાં તમારે રાત દિવસ મહેનત કરવી પડશે કામ કરવું પડશે હું તમને પૂછું છું તૈયારી કરી રાખી છે ને બધાએ લડાઈ ખૂબ લાંબી છે પરિણામ ફર્ક શું છે કોંગ્રેસમાં માં ક્યાંક ને કેક રાહુલ ગાંધીજી કહેતા કે અહીંયા લગ્નના ઘોડા છે રેશના ઘોડા નથી વડગામના ધારાસભ્ય દીથી આગળ કઈક કહ્યું કે અહીંયા ફૂટેલી કારતૂસ છે એને હટાવવી જોઈએ હું આજે એ કહેવા માટે આવ્યો છું કે જેને કોંગ્રેસને બચાવવા માટે થઈ અને જેને પાયામાં પરસેવો રેડો છે અને જે સાચા રેસના ઘોડા છે ને એ આજે આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરી રહ્યા છે આજે રાણા સાહેબ મને લાગે છે હળવદમાં મોટા ભાગની સફાઈ કરી દીધી તમે મોટા ભાગની સફાઈ થઈ ગઈ

હજી રાણા સાહેબ કેટલા બાકી રહી ગયા રાણા સાહેબ કે છે આ તો હજી પહેલા છે પિક્ચર બાકી છે અમે પણ કહીએ છીએ સિર્ફ હંગામા ખડા કરના અમારો મકસદ નહીં કોશિશ છે હે સિર્ફ હંગામા ખડા કરના અમારો મકસદ નહીં કોશિશ છે સુરત બદલની ચાહીએ આગળ ખબર છે તમને મેરે સિનેમે નહીં તર સિને આગ જહા ભી હો મગર આગ જલની ચાઇએ વાત એ છે કે પરિવર્તન લડાઈ માટે હું તમને બધા ભેગા થયા છીએ આમ આદમી પાર્ટી ના મન બનાવી લીધું 2020 માં જ્યારે ગોપાલભાઈ ઇટાલિયા આમ આદમી પાર્ટી જોઈન કરી ઈસુદાનભાઈ ગઢવી આમ આદમી પાર્ટી જોઈન કરી અને 2022 માં મજબૂતાઈ થી ગુજરાતમાં આમ આદમી પાર્ટી ચૂંટણી લડી એકતાલીસ લાખ કરતા વધારે મત ગુજરાત ની જનતા એ આમ આદમી પાર્ટી ને આઈ છે પાંચ ધારાસભ્યો આમ આદમી પાર્ટી ને આઈ છે ત્યારે ઘણા બધા નેતાઓ એવું કહેતા હતા કે બે હજાર બાવીસ માં આમ આદમી પાર્ટી ચાલી હવે ત્રીજો પક્ષ નહીં ચાલે વિસાવદર ની જનતાએ રેકોર્ડ બનાવી દીધો પેટા ચૂંટણી હશે તો પણ આમ આદમી પાર્ટી જ થશે અને આજે તમે બધા સાબિત કરી દીધું છે વિસાવદર વાળી આસ્થિત થઈ ગઈ હવે કોઈ ક્યાંક વિસાવદર વાળી વાળી થાય પછીની વાત છે છે વિસાવદર થઈ ગઈ અહીંયાના ધારાસભ્યને કહીએ કહીએ છીએ છીએ આ લોકસભાના સાંસદ સભ્યને અમારા હાઈ ટેન્શન અપાવવા માટે મેદાન માં ઉતરી જાય જો ખેડૂતો લીધું છે તમને હળવદ અને ધાંગધ્રા માંથી બગાડી નીકળવાના હાઈ ટેન્શન લાઈન નીકળે અમારા ખેડૂતો બાપડા કલેક્ટર ને રજૂઆત કરવા જાય વારંવાર રજૂઆત એક નું જ આવે કંપની જીતે ખેડૂત હારી ધારાસભ્ય ધારાસભ્ય વાહિયાત વાતો કરે આની પહેલાની એક લડાઈ ધૂળકોટમાં મારી મીટિંગ હતી રાત્રે અહિયાં થી સારામાં સારું હિન્દી બોલનાર ધારાસભ્ય મીડિયા સામે આવીને એક વિડીયો બનાવ્યો એમને એવું કયું પ્રશ્ન સોલ્વ થઈ ગયો સવારે કોઈ મીટિંગમાં જવાની જરૂર નથી મે બીજા દિવસ પત્ર માંગ્યો કોને કયું પ્રશ્ન સોલ્વ થયો છે પત્રકારને પૂછ્યું મેહુલભાઈ કાગળમાં શું લખ્યું તું તો કે કાગળ કોનો હતો હજુ સુધી પ્રશ્નનો નિરાકરણ આવ્યું નથી અહીંયાથી હું ભાજપના નેતાઓને પૂછવા માંગુ છું ખેડૂતો માટે થોડીક પણ લાગણી બચી હોય અમારા ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા ઈચ્છતા હોય ખેડૂતોને સિંચાઈનું પાણી ટાઈમે આપવા માંગતા હોય એક વખત ખેડૂતના ઘરે એની પીડા તો સમજો ગોપાલભાઈ વિસ્તાર એવો છે કે અહીંના ઉંદર અને નોળિયા ઠેઠ પાકિસ્તાન સુધી વખણાય છે વિધાનસભાના ફ્લોર પરથી પૂછું એ ક્યાં ક્યાના લોકો મળી તૂટી જાય તો ઉંદર ને નોળિયાના કારણે તૂટી અવ એના દાંત કેટલા મજબૂત હશે એટલે આપડા ઉંદરને નોળિયા દુનિયામાં વખણાય છે બે પગ વાળા ચાર પગવાળા એ હું તમને જાણીએ છીએ વાત એ છે કે આજે અમે અને તમે મળ્યા છીએ શા માટે મળ્યા છીએ કે ગુજરાતને યોગ્ય દિશા આપવા માટે મળ્યા છીએ આપણા બાળકોને સારું શિક્ષણ મળે એ માટે મળ્યા છીએ આરોગ્યની સુવિધા સારી થાય એ માટે મળ્યા છીએ અહીંયાથી ગુજરાત અને રાષ્ટ્રની તિજોરી લૂંટનારાઓ જે લોકો છે એને અટકાવવા માટે અને એને જેલમાં પૂરવા માટે મળ્યા છે અહીંયા આમ આદમી પાર્ટીની લડાઈમાં ફરક એ પણ છે કે આમ આદમી પાર્ટીના નેતાઓને જ્યારે ભાજપના કંટ્રોલમાં નથી આવતા ત્યારે ભાજપની લોભ લાલચથી કોઈ વેચાતું નથી ત્યારે ભાજપની દાદ ધમકીથી આમ આદમી પાર્ટીનો નેતા દબાતો નથી ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓને વારંવાર જેલમાં પૂરવાના ભ્રષ્ટ ભાજપ દ્વારા પ્રયત્ન થયા છે પણ આજ દિવસ સુધી એક પણ અમારો નેતા ડંકાની ચોટ પર કહીએ છીએ ભાજપથી નથી દબાણો ભાજપ સામે નથી જુકો સામાન્ય ગ્લાસ ફેંકવા જેવા ગુનામાં અમારા નેતા પર 300 હાથ કરનારી ભ્રષ્ટ ભાજપને કહીએ છીએ અમે કે ખેડૂતના દીકરા છીએ તમારાથી દબાશું નહીં અમે ખેડૂતોના દીકરા છીએ અમે તમારાથી દબાશું નહીં ચાહે ગમે એટલા કેસ કરવા હોય પોલીસ તમારી છે તંત્ર તમારી પાસે છે સત્તા તમારી પાસે છે પણ આવનાર સમયમાં પરિવર્તન લાવવું એ ગુજરાતની હળવદની જનતાના હાથમાં છે પરિવર્તન લાવતા કોઈ રોકી નહી શકે અને જે વિસાવદર ની ચૂંટણી પછી માહોલ બન્યો છે ભાજપ વાળા પીડા જાય છે એ ક્યાં એક ધારાસભ્ય બન્યા એક ચૂંટણી જીત્યા એમાં તો ઉફાડો લીધો છે

કરોડો રૂપિયા ભાજપના ઉમેદવારે વેર્યા કોંગ્રેસ સાથે ગઠબંધન કર્યું છે એ કોઈએ બતાવવાનું કામ કર્યું હોય તો વિસાવદર ની કર્યું છે અને આજે તમને હું કહેવા આવ્યો છું કે આવનાર તાલુકા પંચાયતની ચૂંટણી હોય જિલ્લા પંચાયતની ચૂંટણી હશે કે આવનાર બે ચૂંટણી હોય આ યુવાનો ઉદી પડ્યા છે એ યુવાનોની યુવાની ઘસી નાખવા માટે આવ્યા છે ક્યાંક ને ક્યાંક એની કુરબાની હળે ન જાય ને તૈયારી સાથે મેદાનમાં આવજો બાકીની તમારી જે લડાઈ છે સિંચાઈના પાણીની વાત હોય હાઈટેન્શન લાઈન ની વાત હોય પોલીસ થી દબાવવા ધમકાવાની વાત હોય તો એક વાત ચોક્કસ થી કહી દઉં કે આજથી આ જેને આમ આદમી પાર્ટી નો ખેસ ખંભે નાખ્યો છે અમે જોઈએ છીએ કયો પોલીસ વાળો દબાવે છે

અને ગોપાલભાઈ લિસ્ટ તૈયાર રાખે છે કયા કયા છે લિસ્ટ તૈયાર જ છે એટલે તમામને વિનંતી કરીએ નીચેના અધિકારીઓ ખૂબ હારા છે પણ ઉપર બેઠેલા અમુક અધિકારીઓ ને એવું છે કે ભાજપના બે ચાર નેતાઓ એવા છે જેને ઘરે કોઈ વારસદાર નથી એમને એવું થાય છે કે દત્તક બે હવે આઝાદીના પોણો હો વર્ષ પછી મને એ ન સમજાતું ભાજપના નેતા એ મત કયા મોઢે માંગો આવે આઝાદીના પોણો હો વર્ષ પછી તમે યુરિયા ખાતર ન થઈ શકતા બીએપી ખાતર ન થઈ શકતા અને અહીંયા હું તો કાયમ માટે કહું છું કે આપણે જાન લઈને જઈએ ગોપાલભાઈ નવી જાન લઈને જાતા હોય તો અહીંયા સામે આપણે પુત્ર વધુ ને યાર ચાર ફેરા ફેરવા હોય એને લઈને આવીએ અરે આંગળીયા દીકરો લઈને આવી ખરા ખાતર લેવા જઈએ અને આંગળીયા ભેગું આપે છે કા નેનો આપે છે કા બીજી કોથળી ભેગી આપે છે કોઈ રોકટોક નથી કરતું ક્યાંક ને ને ક્યાંક આવનાર સમયમાં લડાઈ લાંબી પણ છે પરિણામ નક્કી પણ છે જો મજબૂતાઈથી લડીશું તો ચોક્કસથી પરિણામ આવશે અમે જ્યારે બહાર નીકળ્યા ગોપાલભાઈ જ્યારે ચૂંટણી જીત્યા તો ક્યાંક ને કે ઘણા બધા નેતાઓને તકલીફ થાય છે કે ભીત થઈ આ કાન તો કાપી લીધા તા ભીતના વાત ક્યાંથી લીક થઈ એની સાથે કેવું સારું છે ઉડતા પંખીને કોઈ ફિકર નથી આજ તારીખ કઈ થઈ કેવું સારું છે ઉડતા પંખીને ફિકર નથી તારીખ કઈ થઈ થોડા કળીની માફક શું ઉગી નીકળ્યા તમામ ભાજપ વાળાને તકલીફ થઈ વાત એ છે

છે મહાત્મા ગાંધીજીએ 1942 માં ભારત છોડો જ્યારે આંદોલન ચાલી રહ્યું હતું ત્યારે જે ભાષણ કર્યું હતું એમાંની એક લાઈન હતી ડુ ઓર ડાઈડ કરો યા મરો અહીંયાથી થી એ વખતે પણ મહાત્મા ગાંધીજીએ કહ્યું હતું આપણી લડાઈ ચાલુ રહેશે પરિણામ પાકું એ આવશે કે અંગ્રેજો દેશ છોડી દેશે આજે હું હળવદ ની ભૂમિ પરથી શરણે મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરી અને તમને એક વાત કહેવા આવ્યો છું કે લોહી દેવાનું થાય તો તૈયારી છે ખેડૂતો માટે યુવાનો માટે મહિલાઓ માટે આમ આદમી પાર્ટી નો એક નેતા ત્યાં સુધી લડશે જ્યાં સુધી એના ખોળિયામાં પ્રાણ હશે અહીંયાં ગુજરાતની અંદર જ્યારે પેપરો ફૂટ્યા મારે વિશેષ કઈ વાત કહેવાની જરૂર નથી પણ જ્યારે યુવાનો પર અત્યાચાર થયો યુવાનોને બેરોજગાર બનાવવાનું ષડયંત્ર ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું ત્યારે વિપક્ષમાં ધારાસભ્યો લઈને કોંગ્રેસ બેઠી હતી તેમ છતાં યુવાનોનો અવાજ જ્યારે એક પછી એક એક પછી એક પેપરો ફૂટતા ત્યારે યુવાનોનો અવાજ બની પ્રદેશ પ્રમુખ તરીકે ગોપાલભાઈ ઇટાલિયા ઈસુદાનભાઈ ગઢવી સહિત અમારા સળસઠ નેતાઓ જ્યારે રજૂઆત કરવા ગયા બાર બાર દિવસ સુધી જેલમાં પૂરી દેવામાં આવ્યા અને જેલની બાર પગ મુક્તાની સાથે કહ્યું હતું જ્યાં સુધી પેપર ફૂટવાનું બંધ નહીં થાય ત્યાં સુધી ગોપાલ ઇટાલિયા લડશે ત્યાં સુધી ઈસુદાલ ગઢવી લડશે ત્યાં સુધી આમ આદમી પાર્ટી લડશે આ તાકા આમ આદમી પાર્ટીની છે પાયલ બેન ગોટી પરનો અત્યાચાર મહિલાઓ દીકરીઓ પર અત્યાચાર થયો કુવારી દીકરીને રાતે જ પોલીસ ઉઠાવી જાય પટ્ટા મારે એ પટ્ટાની પીડા શું હોય એક યુવાને પોતાની પીઠ પર સુરતની બજારમાં પટ્ટા મારીને સાબિત કરી બતાવ્યું છે આ પીડા શું હોય નેતાને પીડા થવી જોઈએ જસદળ વિછિયાની અંદર 85 કરતા વધારે કોળી સમાજના લોકો પર કેસ કરવામાં આવ્યો જેલમાં પૂરવામાં આવ્યા બહેનોના પર દંડા વરસાવવામાં આવ્યા સૌથી પહેલા આમ આદમી પાર્ટી ગોપાલ ઇટાલિયા સહિતના નેતાઓ ત્યાં હાજર થયા છે અમદાવાદ અંદર માલધારી સમાજ અને ભાવ ફેર માંગવા ગયા બરો બોનસ માંગવા ગયા ત્યારે ખેડૂતો પર દંડા માર્યા દંડા થી સંતોષ ના થયો ભાજપના ના ઇશારે વરસાવવામાં આવી અને અશોકભાઈ નામનો આપણો ખેડૂત એક ભાઈનું અવસાન થયું શહીદ થયું આજે હું તમને કહેવા આવ્યો છું આપણા ભાઈઓની શહીદી અળે ના જવા દેતા આવનાર સમયમાં ભ્રષ્ટ ભાજપના મૂળિયા ઉખેડવાની જવાબદારી મારાન તમારા માથે છે આવનાર સમયમાં આપણા બાળકોનું ઉજળું ભવિષ્ય બનાવવા માટે જો કોઈ મજબૂત વિકલ્પ હોય તો માત્ર આમ આદમી પાર્ટી છે અહીંયાથી જેટલા પણ લોકો છે આજ પોતાના ગામમાં પોતાના મહોલ્લામાં પોતાના શહેરમાં જ્યારે પણ જશે ત્યારે આજથી સંકલ્પ કરવાનો છે હું મારી સાથે એકસો કરતાં વધારે કાર્યકર્તાને જોડીશ અને આમ આદમી માટે તન મન ધનથી લૂંટાઈ જાયશ તૈયારી છે ને બધાની

કમલેશ દઠાણીયા વિરામગામ વિધાનસભાના પ્રભારી બે માં સત્તરમાં સાણંદમાં ખેડૂતોને માયરા ત્યારે હોદ્દો આપ્યો હતો પછી બે હજાર સત્તરમાં વિધાનસભાના ઉમેદવાર બનાવવામાં આવ્યા કમલેશ દઠાણીયાને પછી આણંદ ખેડા અને સુનગર ઝોનના ઉપપ્રમુખનો હોદ્દો હતો ત્યારબાદ સુનગર જિલ્લા મહામંત્રી આજે હળવદ ધાંગધ્રા વિધાનસભાના સહપ્રભારીની જવાબદારી છે અને એક અતિ અગત્યની વાત ગોપાલભાઈ કે જ્યારે કેજરીવાલ સાહેબ ત્રીજી વખત મુખ્યમંત્રી બન્યા ત્યારે ગુજરાતમાંથી બહુ ઓછા લોકોને આમંત્રણ હતું અને એમાં